નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું ચીખલી તાલુકાની. ચીખલી તાલુકાનું ઘેજ ગામ અને ઘેજ ગામ ગત એક વર્ષ પહેલાં ખૂબ ચર્ચામાં હતું, કારણ કે એક ક્રિકેટ મેચને લઈને આદિવાસી સમાજ અને અન્ય સમાજ સાથે વિવાદ થયો હતો, જેને લઈ એક યુવા એક યુવક એક યુવક દ્વારા આદિવાસી સમાજને અભદ્ર ટિપ્પણી કરી અને ખૂબ ગાળો દેવામાં આવી હતી અને એ બાબતે આદિવાસી સમાજ દ્વારા એમના ઉપર કેસ કરવામાં આવ્યો હતો. એમનું નામ રાકેશ પટેલ હતું અને એમને જેલ ભેગો કરવામાં આવ્યો હતો, પણ કાયદાના આંટીઘૂંટી અને એમાં એ વ્યક્તિ છૂટી ગયો. પણ ત્યારથી લઈ આજ દિન સુધી આદિવાસી આગેવાન અને ત્યાંના અન્ય સમાજ સાથેના વિવાદો હજુ પણ ચાલુ છે. ક્રિકેટ રમ ક્રિકેટ રમવાને લઈ કલેક્ટર ટીડીઓ દ્વારા એક આદેશ કરવામાં આવ્યો હતો કે ગૌચરણની જમીન છે, ગ્રાઉન્ડ જે છે એ ગૌચરણનું જમીન છે, એને કોઈ પણ ક્રિકેટ કે રમતના ઉપયોગમાં લઈ શકાશે નહીં, ફક્ત ગૌચરણમાં જ ઉપયોગમાં લઈ શકાશે, એવો એક આદેશ કરવામાં આવ્યો હતો ટીડીઓ દ્વારા. પણ હાલમાં જ ત્યાંના આદિવાસી આગેવાન રાકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે પંદર અને સોળ તારીખે, પંદર બે બે હજાર પચીસ અને સોળ તારીખે ક્રિકેટનું આયોજન અન્ય સમાજ દ્વારા કરવામાં આવ્યું છે, જેને લઈ વિવાદ ફરી પાછો વણ્યો છે. અને એમણે કહ્યું છે કે જ્યારે આદિવાસી સમાજને ક્રિકેટ ગ્રાઉન્ડ તરીકે ઉપયોગ કરવા દેવામાં નથી આવતું, તો પછી અન્ય સમાજને પણ આ જ નિયમ લાગુ પડે છે. પણ સરકાર અને સરકારના અધિકારીઓ આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે, કારણ કે અન્ય સમાજને ક્રિકેટના ગ્રાઉન્ડ તરીકે ઉપયોગ કરવા દેવામાં આવે છે અને જ્યારે આદિવાસી સમાજ ક્રિકેટ રમવા માંગતો હોય છે ત્યારે એમને કહેવામાં આવે છે કે ગૌચરની જમીન છે, તમે ઉપયોગ ન કરી શકો, તમે બીજી જગ્યાએ ક્રિકેટ રમો. અહીંયા નિયમ લાગુ પડે છે, પણ અન્ય સમાજને નિયમ લાગુ નથી પડતા, જેને લઈ આદિવાસી સમાજના આગેવાનોએ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે, એક ફરિયાદ આપી છે કે અહીંયા ક્રિકેટ ગ્રાઉન્ડમાં જો માહોલ સાચવવો હોય અને માહોલ બગડે ન તેના માટે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ ગૌચરની જગ્યા ઉપર ક્રિકેટ રમવા દેવી નહીં, એવો એક લેટર લખ્યો છે. અને આદિવાસી સમાજના આગેવાન રાકેશ પટેલ શું કહે છે એ પણ સાંભળો.
હું આદિવાસી સમાજનો આગેવાન રાકેશ પટેલ, ચીખલી તાલુકાના ઘેજ ગામે વાંજરી ફળિયા સાંડપાડા મેદાનમાં, ગૌચરણ મેદાનમાં જ્યારે આદિવાસી સમાજ ક્રિકેટનું આયોજન કરેલું ત્યારે તંત્ર દ્વારા ગૌચરણમાં બીજી કાર્ય પ્રવૃત્તિ ન કરવામાં આવે એના અધીન ક્રિકેટ ટુર્નામેન્ટ પર રોક લગાવવામાં આવેલી. અને એ તંત્રને અમે કહેવા માંગીએ છીએ કે હમણાં પંદર અને સોળ તારીખે સોળ બે પંદર બે બે હજાર પચીસના રોજ અન્ય સમાજ દ્વારા ગૌચરણ સાંઢપાડા ગૌચરણ મેદાનમાં જ્યારે ક્રિકેટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, તો તંત્રને અમે કહેવા માંગીએ છીએ કે ગામમાં આક્રોશ ફેલાઈ રહ્યો છે. જો આ ક્રિકેટનું આયોજન પર રોક લગાવવામાં ન આવે ને જો કાયદો વ્યવસ્થા ખોરવાશે તો સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા વિભાગની રહેશે, જેની નોંધ લેવી. અને અમારે એ જ અપીલ છે કે એના પર તાત્કાલિક ધ્યાન આપે. જય આદિવાસી, જય જો.